જય માતાજી, રામ રામ બધાની. તો નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપણે જો અત્યારે અત્યારનો વ્લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે જાગી તો પાંચ વાગ્યાની જાગી, તે ચા નાસ્તો કરી લીધો. મારા બાએ ચા બનાવીને એટલે ચા નાસ્તો જો કરી લીધો હે. ને આજ મારે Karwa Chouth રહેવાની છે ને, એટલે કૌશિકને કહેવાનું નથી, એટલે એના ફોનમાં ખબર વિનાની કટ મારવાની છે. મારો ફોન ઘરે ભૂલીને આવીને એટલે એના ફોનમાં જ કટ મારી દીધી. પાંચ વાગ્યામાં ચા નાસ્તો કરી લીધો, કેમ કે દી ઉગે ને પછી કાંઈ ખાવાનું નથી. દી દી હાથમાં તો સુધી કાંઈ ખાવાનું ન હોય, એટલે અત્યારમાં જાગીને ચા નાસ્તો કરી લીધો ને હવે પાછું ઘડીક સુઈ જવું છે. બેને જાગી ગયેલા હે કા? તો બેને જાગી ગયેલા છે ને, બીજા બધા તો હુતા છે. ને તો છે ને ઠેઠ સુધી વિડીયોમાં રહેજો, કેમ કે મજા આવશે આજનો વીડિયો જોવાની. કેમ કે હું અહીંયાથી પહેલી વાર જ રહું છું, મને આમાં કાંઈ ખબર પડતી નહીં, પહેલી વાર છે એટલે મજા આવશે. આગળ આગળ જોજો.
તળાજા જો ચપ્પલ લેવા છે આને. ક્યારની વાત છે ભાઈ, હજી ઘરે પગતા પગતા છ વાગી જવાના, મોડું થઈ જાય બહુ.
તો છે ને આપણે ફાઇનલી હવે ઘરે પહોંચી ગયા છે, કેમ કે ભાવનગર ગયેલા હતા ને એટલે બહુ લેટ થઈ ગયું છે, કેમ કે હાંજ પડી ગઈ, હાંજ હેઠ હેઠ ઘરે પહોંચ્યા ને. આજ મારે છે ને Karwa Chouth રેલી છે, કેમ કે એ કૌશિકને ખબર નથી, એને ખબર વગરની રેલી છે, એને સરપ્રાઈઝ દેવાની છે હાંજે. એટલે છે ને મારે બહુ જ કામ છે, હવે બધું કામ કરવું જોઈએ, કેમ કે ફટાફટ, કેમ કે હવે તો મોડું થાય ને તો મેળ નહીં આવે ને. જો આ હવાલો હું લાવેલી છું ને, આને મારે લેસ પટ્ટી લગાવવાની છે. આને લેસ પટ્ટી લગાવી દઉં ને આપણે થાળી દુકાને લઈ આવે છે, કેમ કે દુકાનની થાળી તો આપણે ઉપયોગ કરવાની છે, એટલે દુકાનની થાળી આગળ આવી જાય ને એટલે થાળી આપણે હણગારી દેવાની છે. કૌશિક મારા હારે હતા ને તોય મેં આ બંગડી લીધી કે લાલ બંગડી શું કરવી, આવી શું કરવી તારે, હું કહું મારે જોતી, હું કહું દિવાળીમાં પહેરવા, એમ કરીને મેં આ બંગડી લઈ લીધી. એને ખબર તો પડવા દીધા, ખબર પડવા દેવાની હતી નહીં, એટલે આપણે એમ કેવું પડ્યું, ખોટું બોલવું પડ્યું. તો આપણે છે ને જો મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે એ જો, કેમ કે આ છે ને Karwa Chouth છે ને હું રેલી છું ને કૌશિકને ખબર નથી એવું છે, કેમ કે એને ખબર વગરની રેલી છું, સરપ્રાઈઝ છે. એના આગળ આવે ને એટલે આપણે સરપ્રાઈઝ દેવાની છે ને પછી આવે પછી જોઈશ તો કેમ થાય આગળ આગળ શું થાય એમ. હા, આપણે છે ને થાળી મસ્ત મસ્ત જો તૈયાર કરી નાખી છે, કેમ તો કેવી છે કેજો જરાક, મસ્ત તૈયાર કરી નાખી ને હવાલો પણ આવી રીતે આપણે લેસ પટ્ટી લગાવી દીધી છે, કેમ કે એમાં મને કાંઈ ખબર ન પડતી, કેમ કે હું પહેલી વાર સૌ પહેલી વાર આ રેલી સૌ ને એટલે કાંઈ ખબર નથી.
પણ તો આપણે ફોનમાં જોઈ જોઈને આવું કર્યું છે. તો આવી રીતે જો થાળી તૈયાર કરી છે. આ વરત છે ને બહુ અઘરું છે, કેમ કે આમાં દી ઉગ્યા પછી પાણી નહીં પીવાનું, દી ન ઉગે ને એ પેલા પીવું હોય તો પી લેવાનું, દી ઉગ્યા પછી નહીં કાંઈ ખાવાનું પીવાનું કાંઈ નહીં સાંજ સુધી. ને થોડીક જ વારમાં કૌશિક આવે છે આગળ, એટલે આપણે જોઈ છે કેમ થાય કેમ નહીં. છે ને કૌશિક આવી જશે દુકાનેના બહાર છે, હવે જોઈ છે આગળ આગળ શું થાય. અમારા કાઉબેન દુકાન ગયેલા હતા. હા બેન,
હવે હા કેમ કેમ તે બંગડી તૈયાર કેમ
હે કેવી લાગુ લાગુ કેવી?
લાગા તો એક નંબર, પણ અત્યારે કેમ ક્યાંય જવાનું?
ફરવા જવાનું છે. હાલો, હું તો તૈયાર જ છું, હું તો તૈયાર જ છું.
ક્યાં મેળો તો કાલ કરીને આવ્યા.
પાછા મેળામાં
કેમ કોને કીધું?
મજા આવશે. હા હા,
કિસાઈ જવાને મેળામાં જવાને?
આપણે બે તૈયાર છે.
તૈયાર તો તે કઈ ફોન તો કર્યો નહીં એવો વિડીયો પછી આ કઈ જણી કોઈ જણે વિડીયો બનાવે. બોલો
તમને ના ખબર? હા, શું ના ખબર?
હું કોને ખબર?
હું છે ને આજ Karwa Chouth રહેલી છું, તમને ખબર એ પડી?
Karwa Chouth નું વ્રત?
હા
હે કડવા ચોથરી નો આવે?
હા, શું લે?
હે Karwa Chouth?
હા, તમને સરપ્રાઈઝ દેવાની હતી, આજ સુધી ખબર નહોતી પડવા દેવી.
Karwa Chouth વ્રત રી ભાઈ. બોલો મોટી આજ પહેલી વાર ક્યારે રીસ હોય કારે નહીં, આ તો પેલી નવું લાવીશ. બોલો આનો વિડીયો તો ઠીક છે પણ બહુ અજીબ કહેવાય ભાઈ. Karwa Chouth નું વ્રત એટલે પાણી નથી પીધું ને તો આજ, એટલે તો આજ તમે ભાવનગર થી આવ્યા. રસ્તામાં ક્યારે કે નહીં લાગે સા પીવી એમ ઊભી તો રખાવે જ હતી, પણ આજ પહેલી વાર એવું બીનું ક્યારે કીધું નહીં. રસ્તામાં ઠેઠ તળાજા અમે કપડાં બદલાવતા હતા ને કીસુના, તો ત્યાં ઓલા ભાઈએ ચા આપીને તો એમ કીધું ચા નથી પીવી મારે એમ. મેં કીધું ના કેમ પાડે, ચા ગમે ત્યારે ઢીલા ન દે. બરાબર Karwa Chouth લ્યો બોલો ભાઈ, મોટી અમારે Karwa Chouth ત્રી છે. બોલો હવે છે ને મેં ફટાફટ કીધું હાલ તો ભાઈ ધાબા માથે ચાંદ દેખાય કે ન દેખાય પૂરું કરી નાખવું છે વ્રત, કેમ કે આ વ્રત મને નથી ખબર. બોલો ભાઈ આ રી એમ, કેમ કે બહુ મોસ્ટ ઓફલી બહુ આપણે આ વ્રત તો મગજમાં ન હોય ને એવું થાય. ચાંદો યાર એકે બાજુ નથી દેખાતો. જો કેટલા વાગ્યા છે ખબર તમને? સાડા આઠ થવા આવ્યા, ચાંદો નથી હજી નીકળ્યો. આ વ્રત પાછું એવું હોય ચાંદો નીકળે ત્યારે જ બધું પૂરું થાય. કમસે કમ દસ મિનિટથી ધાબા માથે છીએ. મેં આને કીધું પૂરું કરી નાખ તારો વ્રત, કેમ કે પાણી બાણી કાંઈ નહીં યાર.
નહીં હો, નહીં હો, ચાંદો તો નહીં
હે ચાંદો ગોત.
ચાંદો તો નિહારવો જોઈએ તો જ વરસ પૂરું થાય.
બોલો આનું હવે કરું હું? આવા વ્રત રહેવાય ભાઈ? તમે જરા કમેન્ટમાં મને કહેજો, આ વ્રત રહેવાય કે ન રહેવાય? આવા વ્રત રહેવાય નહીં ભાઈ, આવું થોડું હાલે. દસ મિનિટથી સારે મેં હું આમ આમ જોઉં, ચાંદો ચાંદો કહું તો પાણી પી લે, પાણી નથી પીધું હવાનું, એ તો વિચારો તમે ભાઈ. સાડા નવ થયા, ચાંદ નીકળ્યો છે, ગજબ લેટ.
પણ એવું કઈ ન હોય, આપણે પરીક્ષા લઈ સાંજ આ રહીએ કે કે ન રહીએ કે એમ, નકર આઠ વાગે નહીં રહી
સાંજ પરીક્ષા લે, એ વાત સાચી ભાઈ. છે ચાંદ નીકળ્યો છે, સાડા નવ થયા, હું થાકી ગયો ભાઈ. આ સેલૂન સેલૂન પેલું વ્રત છે, આની પછી સ્ટોપ.
નહીં હો.
હે હે
હું રહી શકું તમને હું વાંધો?
અરે ભાઈ આવા વ્રત થોડા હોય યાર. આમ તો જો પાણી નહીં, બીજું કઈ નહીં, પાણી પી લે તો વાંધો નહીં, સવારનું એને પાણી નથી પીધું તો આ વ્રત તો મુશ્કેલ કહેવાય ને યાર. છેલ્લું લાસ્ટ વ્રત છે, હવે જે કાંઈ વિધિ હોય ને એ કરી નાખીએ. સાંજ અધૂરો પૂરો જે કાંઈ હોય એ આ મને નથી ખબર કે અધૂરો નીકળે કે આખો નીકળે, પણ લગભગ તો પૂનમનો જ પૂરો ચાંદ હોય. આ ચાંદ કમ્પ્લીટ જ છે ભાઈ.
તે હવે તો અડધું જ હોય, અડધું જ હોય પૂનમનો
હે હાલો હાલો હાલો, જે વિધિ હોય એ કરી નાખો, હાલો ફટાફટ.
કે આમાં હવે નીકળ્યા પછી થોડો કઈ આખો થાય તમે તે
હા હાલો નીકળી ગયો છે ભાઈ ચાંદ, જો પૂરો. હાલો બધું તૈયાર કરેલું છે સેટઅપ, દીવો કરે છે હવે. હવે શું ખબર હતી યાર,
એવું છે અંદર મૂકવાનું,
એવું એની અંદર મૂકવાનું હવાલો ને બવાલો ને ભાઈ જો છે.
આમ મૂકીને આમ જવાનું.
જો ભાઈ રેડી, પાણી પી લેવું ને? હાલ ક્યાં
હા હમણાં ખમો ખમા બે થોડી મૂકો.
પાણી પી લ્યો, દીવાનું પછી રાખો સાઈડમાં.
ના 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 પછી નહીં.
આ બધું આ બધું બહુ અઘરું છે ભાઈ, હવે પાણી પીવું પડશે એવું છે ને. આરતી કરો ને, આરતી કરો ભાઈ, પણ કાંઈ કાંઈ પેલા પાણી પીવાનું. વાહ ભાઈ વાહ, પગે લાગે આ તો બસ લે, પગે લાગે ભાઈ મોટી અમારે ભાઈ. પહેલી વાર રહી છે અને દસ વાગી ગયા છે, પાણી નથી પીધું. હાલ પેલા પાણી આમાં ડાયરેક્ટ પાણી પાઈ, હવે તારા હાથે પી લે, મેં પાઈ દીધું, પાણી નથી પીધું ભાઈ, બહુ અઘરું છે.
મીઠાઈ તો ખવડાવો.
હા હવે તો બધું હવે પૂરું જ કરી નાખવાનું છે. હવે મીઠાઈ લેવેલા હે, ક્યાંથી લીધી મને નથી ખબર, લઈ લીધું બોલો એને બધું. હાલ આખું ખાઈ જા આખું, હું તો મેં તો ખાઈ લીધું હતું બપોરે. તો ભાઈ વાળું કરવા બેસી ગયા છીએ. હા રવાને એવું બનાવેલું છે, મહેમાન આવેલા છે, આખા રીંગણા છે કા
હા, ભીંડાની કઢી છે.
ભીંડાની કઢી બનાવેલી છે.
હું એમાં એવું રાંધવા મતે નહીં ને, બાને ખબર નહોતી, હું કંઈક નવું બનાવવા દઉં.
હમ હા, એવું એવું હતું. અને દસ સાડા દસે આ પહેલી વાર એટલું લેટ વાળું થાય છે મારેથી, ભૂખ મરી ગઈ હવે.
નકર તો આઠ વાગે ને તાન ફોન કરવા માંડો, હાલો ને.
હમ
પણ આજ તો ભગવાનની દયાથી મેં પૂરું પડી ગયું.
હા, અને આ પૂરો પડી ગયો ભાઈ. પાણી વગરનું કરવું એટલે બહુ અલગ વસ્તુ છે આખી, નકર એને બહુ ખાવા જોવે ભાઈ. પણ પહેલી વાર આખો દિવસ પાણી નથી પીધું, બહુ અજીબ લાગ્યું મને. પણ ચાલો કાંઈ નહીં, વાળું કરી લઈએ. અને કાંઈ શબ્દ નથી મારી પાસે. પણ હવે નેક્સ્ટ બીજા આવતા વર્ષે આવા વ્રત બ્રત કેન્સલ, આવા નથી રહેવા. એક વ્રત આવી ગયું એ આવી ગયું, હવે નથી રહેવા. ચાલો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ, સબસ્ક્રાઈબ.